હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે તેવી લીલી મકાઈનો ચેવડો. આ ચેવડો એકદમ ફટાફટ બની જાય છે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો લીલી મકાઈના ચેવડાની રેસીપી જોઈ લઈએ. તો ચેવડો બનાવવા માટે અહીં મેં 3 નંગ જેટલા અમેરિકન મકાઈ લીધા છે. હવે આપણે મકાઈમાંથી દાણા કાઢીશું. તો પહેલાં આ રીતે આખી મકાઈમાંથી અડધા દાણા કટ કરીશું, એટલે કે મકાઈમાંથી અડધો દાણો નીકળે એ રીતે પહેલાં કટ કરીશું. પછી ફરીથી મકાઈના જે અડધા દાણા રહ્યા છે તેને પણ આ રીતે ચપ્પુની મદદથી કાઢી લેવાના. તો આ રીતે મકાઈના દાણા કાઢવાથી મકાઈનો ચેવડો થોડોક છૂટો અને લચકા પડતો બનશે. તો આ જ રીતે આપણે બાકીના બધા જ મકાઈના દાણા કાઢી લઈશું. તો અહીં મેં બધી જ મકાઈમાંથી દાણા કાઢી લીધા છે. હવે આ ચેવડો આપણે કુકરમાં બનાવીશું, એટલે મકાઈના દાણા એકદમ સરસ પાકી જાય અને ફટાફટ બની જાય. તો એક કુકર લઈ આપણે તેમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું અને તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું નાખીશું.
સાથે થોડીક હિંગ નાખી બધું સારી રીતે સાતરી લઈશું.
અહીં તમારે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની.
બધું સારી રીતે સતરાઈ જાય પછી આપણે તેમાં થોડાક મીઠા લીમડાના પાન નાખીશું.
પછી તેમાં 2 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખીશું અને તેને પણ શેકી લઈશું. પછી અડધી ટેબલ સ્પૂન હળદર નાખીશું. પછી મકાઈના દાણા જે કટ કરીને રાખ્યા છે તે ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમે આ રીતે લીલી મકાઈનો ચેવડો બનાવશો તો તમારો ચેવડો પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે બાકીના મસાલા કરીશું. તો સ્વાદ મુજબ મીઠું, મેં અહીં 1 ચમચી જેટલું મીઠું નાખ્યું છે. 1 ચમચી ધાણા જીરું પાવડર, 1/4 ટેબલ સ્પૂન ગરમ મસાલો અને 1 ચમચી જેટલી ખાંડ નાખી બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મકાઈને આપણે 1થી 2 મિનિટ માટે સ્લો ફ્લેમ પર સાતરી લઈશું. મકાઈ થોડીક સતળાઈ જાય પછી આપણે તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી નાખી સારી રીતે મિક્સ કરી દઈશું. અને કુકરનું ઢાંકણું ઢાંકી મીડિયમ ફ્લેમ પર તેની 2 વિસલ કરી દઈશું. તો અહીં કુકરની 2 વિસલ થઈ ગઈ છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કુકરને થોડુંક ઠંડુ થવા દઈશું. અહીં કુકર થોડુંક ઠંડુ થઈ ગયું છે તો આપણે ઢાંકણું ખોલી લઈશું અને તમે જોઈ શકો છો આપણો ચેવડો એકદમ સરસ છૂટો બન્યો છે. પછી આપણે તેમાં અડધા લીંબુનો રસ નીચવીશું.
સાથે જ આપણે તેમાં થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા નાખીશું. હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું. આ ચેવડો ટેસ્ટમાં એકદમ સરસ ચટપટો લાગે છે. હવે આપણે આ ચેવડાને ગરમા ગરમ સર્વ કરીશું. તો કુકરમાં ક્યારેય પણ લીલી મકાઈનો ચેવડો ના બનાવ્યો હોય તો એક વખત જરૂરથી બનાવજો, તો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. અને ઉપરથી થોડાક લીલા ધાણાથી ગાર્નિશ કરીશું અને થોડીક ઝીણી સેવ નાખીશું. અહીં તમે ઝીણી સેવની જગ્યાએ થોડુંક ચવાણું પણ નાખી શકો છો. તો એકદમ ઓછા સમયમાં ટેસ્ટી લીલી મકાઈનો ચેવડો બનીને બિલકુલ તૈયાર છે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.